આણંદ જિલ્લાના વિરસદ ગામના આશાપુરી મંદિર પૂજારી કૌશલભાઈ જોશીએ પોતાની કીડનીની પોતાની પત્નીને અંગદાન કરીને નામ રોશન કર્યું. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ઓપરેશન કરવામાં આવ્યું, જે સક્સેસફુલ રીતે પૂર્ણ થયું. ત્યારબાદ તેમને રજા આપવામાં આવી તથા ઘણા વર્ષો બાદ એવું બન્યું કે પોતાની કિડની પતિ પત્નીને આપી, બાકી તો ભાઈ બહેનને આપે, પપ્પા છોકરીને આપે, મમ્મી પોતાના બાળકને આપે, તે રીતે બની શકે છે. પણ આવું તો ઘણા વર્ષો બાદ સિવિલ હોસ્પિટલમાં બન્યું છે કે પતિ પત્નીને કિડની આપી, કારણ કે આ દુનિયામાં ઘણા ઓછા લોકો હોય છે કે જે પોતાનું અંગદાન કરે છે. કૌશલભાઈ જોશી તથા તેમનો છોકરો રિષિત જોશી બંનેના સપોર્ટથી આજે પિંકીબેનને નવી જિંદગી મળી તેવું કહેવાય.
હું આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના વિરસદ ગામનો રહેવાસી છું. મારું નામ કૌશલકુમાર હરિશ્ચંદ્ર જોશી છે અને હું વિરસદ આશાપુરી માતાજીના મંદિરમાં સેવા પૂજાનું કામ કરું છું ઘણા 30એક વર્ષથી. અને આ છે મારા ધર્મપત્ની છે, એમનું નામ પિંકીબેન છે. એમને કોઈ જાતની આજ સુધી બીમારી નહોતી, પણ 2021માં એમને કોરોના થયો અને કોરોના થોડો વધારે ભયંકર એને થયો હતો. અને તે વખતે એને 1 મહિનો ને 3 દિવસ આઈસીયુમાં રાખવી પડી હતી, 17 દિવસ બાયપેપ પર રાખવી પડી હતી. અને એ જે કોરોનામાં એને બેઠી કરવા માટે જે ટ્રીટમેન્ટ કરી એના હિસાબે એને ઇન્જેક્શનો આપવામાં આવ્યા, ઇન્જેક્શનો, દવાઓ બધું આપવામાં આવ્યું. એના હિસાબે તે વખતે તો ખબર ના પડી અમને, પણ એના 2-1 વર્ષ પછી એટલે 2023ના એપ્રિલ મહિના પહેલાં એને થોડો ફીવર આવવા લાગ્યો, હાથ પગે થોડા સોજા આવવા લાગ્યા. એટલે અમે ત્યાં બધા લોકલ ડૉક્ટરોને બતાવ્યું. લોકલ ડૉક્ટરોને બતાવ્યું એટલે બધા દવાઓ આપી આપી. પછી જ્યારે યુરિનના રિપોર્ટ્સ થયા ત્યારે ખબર પડી કે ભાઈ ક્રિએટિનાઇન બહુ જ હાઈ થઈ ગયું છે. એટલે ત્યાં ઝાયડસ હોસ્પિટલમાં અમે ગયા, ત્યાં ડૉક્ટર હતા મૌલિક શાહ કરીને નેફ્રોલોજિસ્ટ ડૉક્ટર, એમને બતાડ્યું. એટલે ડૉક્ટરે કહ્યું કે ભાઈ આ તકલીફ તો વધારે છે, તમારે ડાયાલિસિસ કદાચ ચાલુ કરવા પડે. એટલે અમે લોકોએ પછી બીજી દવાઓ વિચાર કર્યો કે ભાઈ થોડી આયુર્વેદિક દવા કરીએ, આ કરીએ, પણ બધું જ કરવાથી કોઈ જ ક્રિએટિનાઇનમાં ફેર પડ્યો નહીં. પછી અમને સમાચાર મળ્યા કે ભાઈ અમદાવાદમાં ઘણા બધા સારા ડૉક્ટરો છે, એટલે અમે અમદાવાદમાં ગુજરાત કિડની ફાઉન્ડેશન છે, ત્યાં ડૉક્ટર જગદીપ શાહ છે, એમને ત્યાં આવ્યા. એમને ત્યાં પણ એમણે બહુ જ સરસ અમારી એની ટ્રીટમેન્ટ કરી.
અને ક્રિએટિનાઇન સુધારવાનો એમણે બહુ ટ્રાય કર્યો, પણ હવે ભગવાનને કરવું, ડૉક્ટરની મહેનત થોડી એ થઈ, ક્રિએટિનાઇન ના સુધર્યું અને જાન્યુઆરી મહિનાથી અમારે એને ડાયાલિસિસ ચાલુ કરાવવો પડ્યો. એટલે એક બે ડાયાલિસિસ અહીંયા જીવરાજ મહેતા હોસ્પિટલમાં કર્યા. ત્યાર પછી અમે અમારા જિલ્લામાં પાછા ગયા અહીંયાથી અમદાવાદથી, અને ત્યાં જઈ અને બોરસદ શ્રદ્ધા હોસ્પિટલ છે, એ હોસ્પિટલની અંદર અમે ડાયાલિસિસ શરૂ કર્યા. એ ડાયાલિસિસ શરૂ કર્યા પછી એને થોડું સારું લાગતું હતું. ત્યારબાદ વિચાર એવો કર્યો કે ભાઈ, આખી જિંદગી ડાયાલિસિસ ના થાય, આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે વિચારીએ તો આપણે કેડવરમાં નામ લખાવવા માટે જઈએ. એટલે અમે લોકો કિડની સિવિલ હોસ્પિટલમાં આવ્યા. ત્યાં આગળ ડૉક્ટરને વાત કરી કે ભાઈ, અમારે આવી રીતે કેડવરમાં નામ લખાવવું છે, ભાઈ, મારા મિસિસને આ રીતે છે. તો ડૉક્ટરે પૂછ્યું કે ભાઈ, હાથમાં ફિસ્યુલા છે, કઈ બાજુ છે? એટલે અમે કહ્યું કે સારું, ફિસ્યુલા હાથમાં નથી, પણ એને છાતી ઉપર પંપ કેથેટર મૂકેલું છે. એટલે ડૉક્ટરને હું એવું કહેવામાં આવ્યું કે ભાઈ, પંપ કેથેટરનો બહુ વિશ્વાસ રખાય નહીં, જો ઘરમાં કોઈ ડોનેટ હોય અને જો કોઈ ડોનેટ કરતું હોય તો the best. એટલે તરત જ એટ એ ટાઈમ હું પોતે તૈયાર જ હતો પહેલાંથી. એટલે મેં તરત ડૉક્ટરને વાત કરી કે સાહેબ, હું પોતે જ આપવા માટે તૈયાર છું. તો કે તો તો the best. એટલે પછી મારા મિસિસનું થોડું આગું પાછું થતું હતું, એમને પેલું માઇન્ડમાં અપસેટ કે ભાઈ, મારે બાબો એક જ છે, એમને આગળ ભવિષ્યમાં કશું થાય આમ તેમ. એટલે ડૉક્ટરોએ સલાહ આપી કે તમે ઘણા બધા કિડની ટ્રાન્સપ્લાન્ટવાળા છે, એમને મળો તો ઘણું સારું રહેશે, ઘણું સારું રહેશે. એટલે અમે લોકો બહાર જઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ વાળાને મળ્યા, ડોનેટરોને મળ્યા. ત્યાર પછી ડૉક્ટરે અમને કહ્યું કે તમે 56 નંબરમાં જાઓ અને મારા કાઉન્સિલર નટુભાઈ છે એમને મળો, એ તમને બધી સલાહ આપશે. એટલે અમે ત્યાં જઈ અને નટુભાઈને મળ્યા. એટલે નટુભાઈ અમે બંનેને બહુ જ સરસ સમજાવ્યા કે ભાઈ, આ હોસ્પિટલમાં ઘણા વર્ષો પછી આવો એક કિસ્સો આવ્યો.